ઢાઢર નદીની કાટમાળનો મલબો નાખી દેવામાં આવી, સરપંચોનો આક્ષેપ. કયા કંપનીના માલિકો અને અધિકારીઓના પાપે આમોદ જંબુસર તાલુકાની જનતા અને ધરતીપુત્રોએ ચોધાર આંસુએ રડવાનો વારો આવ્યો છે. ત્રણ ગામના સરપંચોએ આમોદ ઢાઢર નદીના પુલ પરથી ઢાઢર નદીની નીચે પડેલા મલબો ન ખસેડવાથી અમારા ગામોમાં ઘરો અને ખેડૂતોના તમામ પાક ડૂબી ગયા છે તેવા આક્ષેપ કર્યા હતા, જેને પગલે આમોદ તાલુકાના અનેક ગામોમાં ઢાઢર નદીના પૂરથી ખેડૂતોની હાલત કફોડી બની. ખેડૂતોના પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. પૂરે તો તાબાહી મચાવી, પણ સાત મહિના પહેલા દહેજની ગોદરેજ કંપનીમાંથી કોયલી વડોદરા એક મશીન લઈ જવા ઢાઢર નદીનું પુરાણ કરવામાં આવ્યું, જે પછી હટાવવામાં ના આવ્યું અને તાલુકાઓને પરિણામ ભોગવવું પડ્યું. આમોદ ઢાઢર નદીની મોટા મોટા પથ્થર નાખી પૂરી દેવામાં આવી તેવા જૂના દાદાપુર ગામના સરપંચના આક્ષેપ. ઘણા વર્ષોથી ઢાઢર નદીનો જે બ્રિજ છે તે જર્જરિત હોય છે, જેને લઈને આ મોટું એકસો છન્નું ટાયરવાળું વાહન પસાર કરવા માટે ઢાઢર નદીને પથ્થરો નાખી નીચે નાના નાના ભૂંગળા નાખી અને પૂરી દેવામાં આવેલ હતી. એકસો છન્નું ટાયરવાળું ઢાઢર નદી પૂરી દેવામાં આવી હતી. આજે પણ તેની નીચેનો મલબો ખસેડવામાં આવ્યો નથી, જેને લઈને અમારા ગામના ઘરો અને ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ઇતિહાસમાં પહેલીવાર એકસો બેની સપાટી ઉપર અમારા ગામોના ઘરો ડૂબી ગયા હતા અને તમામ ખેતીના પાકોને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. ઢાઢર નદીની એકસો પાંચની સપાટી થતાં પણ અમારા ગામમાં પાણી આવી શકે તેમ નથી. સફીક બાપુ, karjan sandesh news, Amod.
સરપંચ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ બોલું છું. હું વીસ વર્ષથી દાદરપુર ગામનો સરપંચ છું. આ જે નદીનું પૂરનું મુખ્ય કારણ આવવાનું કારણ એ છે કે જે ઢાઢર નદી જંબુસર અને આમોદની વચ્ચેથી પસાર થતી હોય ત્યાં બ્રિજ આવેલો, તેની બાજુની અંદર નદીનું પૂરણ કરેલું છે. તેનું મુખ્ય કારણ પૂર આવવાનું કારણ છે. નદીને આપ દેખ શકશો કે આ રેલવેનો બ્રિજ છે, એની બાજુની અંદર જે મોટા મોટા પથ્થરો રેવા સુગરમાંથી લાવીને એક એક ટનના પથ્થરો અંદરથી નાખીને પૂરણ કરેલી છે, જેના કારણે પાછલા ખેડૂતોને તમામ નુકસાન થયેલું છે. બહુ મોટું નુકસાન થયેલું છે. આ પૂર આવવાનું મુખ્ય ને મુખ્ય કારણ આ નદીને જો અંદરથી આ મલવો હજુ સુધી કારણ નહીં ફરી પાણી ઉતરે તરત જ, તો ફરી પણ આ મુસીબત આવવાની શક્યતા છે ને છે ને એકસો ને એક ટકો કેવું છે કે આ મલવો પૂરવાના કારણે જ પૂર આવેલું છે, કોઈ વરસાદના પાણીથી પૂર આવેલું નથી. આટલો આ એકસો આઠ ઇંચ વરસાદ પડવાથી પાણી નદી અંદર ખમી જ જાય છે. અને એકસો ને બે ફૂટે પાણી મેં અત્યાર સુધી મારો એક બાવન વર્ષ થયેલું છે, એકસો ને બે ફૂટે કોઈ નદી બહાર પડી જ નથી. આ એકસો ને બે ફૂટે જે એકસો ને સાત ફૂટની ભયજનક સપાટી આ વંટાવે ત્યારે આ પાણી આવવું જોઈએ. એના આ મલવા પૂરવાના કારણે એકસો ને બે ફૂટની સપાટી થઈ છે અને આ પોણી એકસો ને સાત લેવલનું પોણી હોય એટલું પોણી થઈ ગયેલું છે. એ મુખ્ય કારણ જ કારણ એ જ છે કે આ જે અંદર મલવો પૂરેલો છે એના એ જ કારણ છે, બીજું કોઈ કારણ છે જ નહીં. આ કુદરતી આફત ના કહેવાય, આ તો જે લોકોના જે પરમિશન આપીએ ને એના ભોગનો કારણ છે ખેડૂતો. અને ખેડૂતો પાયમલ થઈ ગયા. જે અમે તો પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા મંદિર લઈ ચૂક્યા, એ ભરે નથી. હવે એ મંદિર નહીં મળવાની, અત્યારે અમે પછી પૈસા ત્યાંથી લાવીએ. અમે તો માથે હાથે જઈને બેઠેલા છે. મારા પોતાના સિત્તેર વીંગો જમીન જતી રહે, તમામ તમામ એક વીંગું જમીન બચી નહીં. લગભગ મારે પાંચ લાખ રૂપિયા ખર્ચો કરેલો જતો રહ્યો. હવે પૈસા કઈથી લાવવાના, કઈથી બિયારણ લાવવો એ અમને કોઈ સમજ પડતી નથી.